જીવનની સમી સાંજે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના ફેરવી શક્યો, ઘણા અંગત અંગત નામ હતા. એક નાની ફાટ ક્યારે મોટી ખાઈ બની જશે ખબર નહીં પડે. ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિવાદ હવે દિન પ્રતિદિન ચરમસીમાએ આવી રહ્યો છે. મિત્રો, લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને એની અંદર મોદી પરિવારની એક સભાનું આયોજન થતું હોય છે. ગઈકાલે વોર્ડ નંબર 16ની અંદર સભા થઈ. મિત્રો, વોર્ડ નંબર 16ની અંદર વાઘોડિયા પાસે એક પાર્ટી પ્લોટમાં જ્યારે આ સભાનું આયોજન કરવામાં આવ્યું અને આ જ પત્રિકામાં કોર્પોરેટરો, મહિલા મોરચાના વોર્ડ પ્રમુખની આ પત્રિકામાં બાદબાકી કરવામાં આવી. દુખી રહ્યું છે પેટ અને કૂટવામાં આવી રહ્યું છે માથું. કોણે કર્યું હશે? કોર્પોરેટરો તો વોર્ડના સત્તાધીશો કહેવાય, તેઓનું તો નામ હોવું જોઈએ. મિત્રો, કોર્પોરેટર ઘનશ્યામ સોલંકી અને સ્નેહલબેન પટેલનું જ પત્રિકામાં નામ જે છે તે છાપવામાં ન આવ્યું. એનો મતલબ ક્યાંક ને ક્યાંક સંગઠનમાં પણ 19-20, એટલે કે સંગઠનમાં પણ આંતરિક વિવાદ ચાલી રહ્યો છે. આંતરિક વિવાદ ચરમસીમાએ પહોંચે તે પહેલાં અમે નામ જાહેર કરવાના પ્રયત્ન કરીશું કે કોને પેટમાં દુખ્યું આ વોર્ડ નંબર 16ની અંદર જે વિવાદ થયો છે તેનું મુખ્ય કારણ બનવાનું.